ભાઈ, દરેક ઘરની અંદર, દરેક બંગલાની અંદર, દરેક કોઈ ફેક્ટરી હોય કે કોઈ પણ જગ્યાએ તમારે છે ને આ સિંક તો યુઝ થતી જ હોય છે. પણ મને તો આનંદ થાય છે ને મને ગર્વ થાય છે કે આપણા ગુજરાત નહીં પણ ઇન્ડિયાની અંદર ટોપ 3ની અંદર જે કંપની આવતી એનું નામ શું ભાઈ?
એશિયાટિક.
તો આ સિંક આપણા સ્પેશિયલ ગુજરાતમાં બને છે,
હા, ગુજરાતમાં ચીખલીમાં.
આ ચીખલીની અંદર.
હા,
આ બધું મને તો આ બધું ઇમ્પોર્ટન્ટ, જર્મની કે કોઈ ચાઇના કે બીજી વિદેશમાં બનતું એવું લાગે છે.
ના ના ના, આ જર્મન ટેકનોલોજીથી જ બનાવીએ છીએ આપણે, જોબ વર્ક નથી કરતા, અમારું પોતાનું જ છે.
તમે જોબ વર્ક નથી કરતા ને? પાકું તમારું જ છે આખું?
અને
આ આખું આવું ફિનિશિંગથી માંડીને આજે મારે તમને બતાવવું છે. જો ખાલી આઠ,
હા, આમાં હા, આ મેટ ફિનિશમાં આવે છે.
આ આખું આપણું છે,
હા,
આ પાકું ગુજરાતનું.
પાક્કું પાક્કું એકદમ. હા, તમને ફેક્ટરી બતાવીશ ને, મેન્યુફેક્ચરિંગ કેમ થાય છે, શું થાય છે.
મને આ કેવી રીતના બને છે, મને આની જોવાની ફૂલ ઈચ્છા છે. તો મને તમારી ફેક્ટરીમાં લઈ જશો, આખું પહેલાં દેખાડશો આખું?
100%, 100%.
ચાલો હવે આજે આખી એમની ફેક્ટરીમાં વિઝિટ કરીએ અને તમને આખું બતાવું. અત્યારે હું એમની ફેક્ટરીમાં આવી ગયો છું. તમે જે જોઈ રહ્યા છો કે આખું મોટું આપણું આ ગુજરાતની અંદર આખું આ ચાલુ કરેલું છે. તો આ કેવી રીતના બને? પહેલાં તો તમે આને બનાવો છો કેવી રીતના, અને પહેલાં આમાં શું યુઝ કરવામાં આવતું હોય?
આની અંદર એક 80% નેચરલ ક્વાર્ટ્સ વપરાય છે, જે હા
આ જે અત્યારે મારા હાથમાં છે, આ જે પાવડર જેવું લાગે છે, એને શું કહેવાય?
હા, એને ક્વાર્ટ્સ કહેવાય છે. અને એ 100% ઇમ્પોર્ટેડ વાપરીએ છીએ આપણે, લોકલ
ઓકે, એ આપણા આઉટ ઓફ કન્ટ્રીથી આવે, જર્મનીથી.
આઉટ ઓફ કન્ટ્રી જર્મનીથી આવે છે.
એટલે આ પથ્થર હોય કે શું હોય?
બેઝિકલી પથ્થર જ કહેવાય.
ઓકે,
અને diamond, after diamond second hardest material in the world આ ક્વાર્ટ્સ.
એટલે ડાયમંડ પછીની જે હાર્ડ ક્વોલિટી, જેને એકદમ મજબૂત ક્વોલિટી, એ એને આ પથ્થરને એનો આ યુઝ કરવામાં આવતો હોય.
હા હા, એની અંદર આ 80%, આ સિંકની અંદર 80% એ વસ્તુ વપરાય.
ઓકે, એ કર્યું પછી હવે આને કેવી રીતે બને, શું આ પહેલાં શું કરવાનું આવે?
એ પછી એની પ્રોસેસ હોય આખી, એને મોલ્ડિંગ કરવાનું આવે, એ કોમ્પ્રેસ કરીને આખું એની અલગ સિસ્ટમ આવે છે.
હા, એ તમારી રીતના સિસ્ટમ તૈયાર, એ ટેકનોલોજીથી તમે તૈયાર કર્યું.
એ જર્મન ટેકનોલોજી છે આપણી.
પછી આનાથી પછી શું કરવામાં આવે?
પછી એને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જાય છે, ફિનિશિંગ, કટિંગ, પોલિશિંગ, એ બધું ફિનિશ થાય ને પછી લાસ્ટમાં એ પેકિંગ થાય છે.
ઓકે, પછી આ કલરથી માંડીને આને તમે એકદમ ફિનિશિંગ આપ્યું, એ બધું જ આપણું હેન્ડવર્ક ટોટલી.
પેકિંગ થઈને બધું હેન્ડવર્ક, બધું ઇન હાઉસ.
મેં અત્યારે આમની ફેક્ટરીની વિઝિટ કરી, તમે એમનો પહેલાં તેમને સ્ટોક જોઈ લો કે આટલો બધો વિશાળ સ્ટોક છે અને આની બનાવવાની તમારે ખરેખર જે આમાં તમે એક એક ડિઝાઇન, જે આપણે ડિઝાઇન તો ના કહેવાય પણ તમે જે એની ફિનિશિંગ, પછી એની અંદર એક કલરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર કલરના તમે વેરિએશન કર્યા છે, પછી આની એક ફિનિશિંગ. અને હજુ પણ તમને કહી દઉં કે કોઈ માણસ વિશ્વાસ ના કરે, કારણ કે આ બધું પહેલાં બનતું તો આઉટ ઓફ કન્ટ્રીમાં જ બનતું હતું ને પહેલાં તો,
હા, પહેલાં ત્યાં બહાર જર્મની ડેવલપ થયું છે,
પછી આપણા ઇન્ડિયાની અંદર તમે ગુજરાતની અંદર લઈને આવ્યા છો અને આ બધી વસ્તુ આપણી હેન્ડવર્ક છે અને આપણા ગુજરાતમાં બની રહી છે. તો આપણી સ્પેશિયાલિટી શું છે કે લોકો આપણી પાસે જ કેમ લે? આ બીજે મળે કે ના મળે એમ?
બીજે મળે છે, બહુ બધા બનાવે છે, પણ આપણી જે માસ્ટરી છે એ છે એક તો કસ્ટમાઇઝ કલર, કોઈ બી કલરમાં આપણે બનાવી શકીએ છીએ,
એટલે મારા ઘરની અંદર જે ફર્નિચર કર્યું કે અમુક અમુક કલર કર્યા કે એવું, તો એ બધું જ
કોઈ બી કલરમાં આપણે બનાવી શકીએ, કોઈ બી કલરમાં કસ્ટમાઇઝ.
કોઈ બી કલરમાં.
યસ, અત્યારે અમે 48 કલર્સ ડેવલપ કરેલા છે.
કેટલા કલર હશે તમારી પાસે? 48 કલર.
હા, અને એના પછી બી બીજા કરવાના હોય તો કરી શકીએ આપણે.
આપણી વસ્તુની સ્પેશિયાલિટી શું છે?
આપણું જે મટીરિયલ છે એ ફૂડ ગ્રેડ છે,
અચ્છા, સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં.
સ્ટાન્ડર્ડ ક્વોલિટી, કે તમે એની અંદર હાથ લગાવીને કોઈ બી જગ્યાએ અત્યારે આમ હાથ લગાવો છો ને પછી તમે ફૂડ ખાઓ છો તો તમને કોઈ વાંધો નહીં આવે.
ઓકે. કોઈ તકલીફ ના થાય, હાઇજીનનું ઇશ્યુ ના થાય.
હાઇજેનિક છે, એકદમ હાઇજેનિક છે,
એટલે આ એક સ્પેશિયાલિટી આપણી આ છે.
સ્પેશિયાલિટી છે.
અને પછી તમે કીધું કે મલ્ટી બધા તમારા અલગ અલગ કલરમાં, અલગ અલગ ડિઝાઇનમાં,
મલ્ટી કલર, પછી multi colour as well as અલગ અલગ ડિઝાઇન્સ આવશે, અલગ અલગ ડાયમેન્શન હોય, નાની મોટી સાઇઝ હોય.
ડિઝાઇન સાથે.
જેવી રીતે આ ડબલ બાઉલ છે, આ ડબલ સિંગલ, આ ડબલ બાઉલ છે.
આ ડબલ બાઉલ શેમાં યુઝ કરવામાં આવે?
કિચનના સાફ કરવાના હોય તો એક બાજુ પાણી ભરીને રાખો, એક બાજુ સાફ પાણી, એક બાજુ પેલું પાણી, તો તમારે ઇઝી ઊભા ઊભા જ થઈ જાય, કોઈ બેસી ન શકતા, એના માટે બહુ સારું છે.
અચ્છા, બહુ ઇઝી, ફટાફટ કામ થઈ જાય. અચ્છા,
વેરિયન્ટ આવે છે, આ double bowl with drain board છે, આ single bowl with drain board છે, આ ડબલ બાઉલ છે, આ અલગ અલગ એના મોડલ છે બધા.
આ બધા એના અલગ અલગ મોડલ છે,
હા, સાઇઝ પ્રમાણે જેની જેવી રિક્વાયરમેન્ટ તે હિસાબે.
રિક્વાયરમેન્ટ. તો ભાઈ આ આપણી, મને તો ગર્વ થાય છે કે આપણી આ ગુજરાતની અને Chikhali માં આપણી મોટી પ્રોડક્શન અને એમાં આટલી બધી વેરાયટીઓ તમારા ત્યાં બને છે. તો તમારે કદાચ કોઈને જોઈતી હોય, આ બધા કદાચ મારા વિડીયો જોઈને કોઈ ડીલરને જોઈતી હોય અથવા કોઈને લોકોને વેચવું હોય તો કેવી રીતે તમને સંપર્ક કરી શકે?
આપણે અત્યારે પેન ઇન્ડિયામાં 1800+ ડીલર્સ છે અને સ્ક્રીન ઉપર અમારો કસ્ટમર કેર નંબર છે, તેની ઉપર તમે ફોન કરીને તમારું નિયર બાય ડીલર લોકેશન પૂછી શકો છો અને તમે ત્યાંથી મેળવી શકો છો.
ઓકે, અથવા કે તમારી સાથે જોડાવવું હોય તો?
જોડાવવું હોય તો ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં કામ કરીએ છીએ અને ડિસ્ટ્રીબ્યુશનથી ડીલર નેટવર્ક છે અમારું, તો જોડાવવું હોય તો બધા મોસ્ટ welcome છે.
બરાબર, તો પણ જોડાઈ શકે છે. હવે Gujarat બહાર પણ ખરું કે ખાલી Gujarat માં જ?
પેન ઇન્ડિયામાં 1800+ ડીલર્સ છે આપણા આખું.
પેન ઇન્ડિયામાં આખું 1800 પ્લસ, એટલે બધી જગ્યાએ આપણી આ બ્રાન્ચમાં બધી વસ્તુ આપણે મળી જતી છે.
મળી જાય, મળી જાય.
તો ભાઈ આ હતી આપણી Gujarat ની આવી સિરીઝ. આના પછી હું અત્યારે નેક્સ્ટ સિરીઝ લઈને આવવાનો છું તમને આવી મોટી મેગા ફેક્ટરી જે આપણા ગુજરાતી ભાઈઓ ચલાવી રહ્યા છે અને બીજી આ જ બ્રાન્ડની અંદર આપણી એશિયાટિકની અંદર નળ પણ બનાવી રહ્યા છે, એની પણ આખી મોટી ફેક્ટરી આપણે બતાવવાના છે.
યસ યસ યસ,
તો ખાસ તમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં, તમને ફૂલ મજા કરવાનો છે, કારણ કે અહીંયા મને બહુ મજા આવી, કારણ કે આપણા ગુજરાતી ભાઈઓ ડંકો વગાડી રહ્યા છે અને ખૂબ મહેનત કરી છે.
હા,
મને ભાઈ એક બીજી શોર્ટમાં લાસ્ટમાં કોઈને મોટિવેશનવાળી વાત કરી દો, કારણ કે તમે જે આ સ્ટાર્ટ કર્યું એની પહેલાં મોટો ધંધો કરતાં પહેલાં મોટી ખોટ ખાવી પડે કે ના ખાવી પડે?
ખાવી પડે.
અને ત્યારે જ પ્રોડક્ટ થાય ને.
કાંઈ બી તમારે નવું કરવા માટે તમારે પહેલાં ખાડામાં કૂદવું પડે, પછી જ તમે ખાડામાંથી બહાર નીકળી શકો. હા,
ડાયરેક્ટ કોઈ મશીન લાવીને તમે આ તૈયાર થઈ ગયું છે, એની પાછળ સખત મહેનત.
ના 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 ના, અમે સખત મહેનત અને અમારી સખત 4 વર્ષની મહેનત પછી અમારી પ્રોડક્ટ એક લેવલે પહોંચી છે અને એ પછી અમે બ્રાન્ડિંગમાં, આ જ બ્રાન્ડમાં અમે આગળ વધ્યા છીએ.
બિલકુલ.
4 વર્ષ સુધી એકદમ સખત મહેનત કરી છે અમે.
હા, આ વિડીયો એના માટેનો છે કે જે લોકોને એવું લાગતું હોય કે કોઈ પણ વસ્તુ સરળતાથી મળતી હોય તો બિલકુલ નથી. તમારે અપાર મહેનત અને અપાર પરિશ્રમ કર્યા વગર છૂટકો જ નથી. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતા. કાલ નવા વિડીયો સાથે મળી તો જોવાનું ભૂલતા નહીં. અને એશિયાટિક જે આપણી આ સ્પેશિયલ જે આ બ્રાન્ડ છે, તો ખાસ આ બ્રાન્ડનું જો તમે કદાચ લેવાનું પસંદ, તો હું તો તમને ખાસ કહીશ કે આ બ્રાન્ડની આપણે વસ્તુ લેવી જોઈએ.